ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. ફરીથી એક નવો વિડીયો લઈને આવ્યા છે. જયરામ દાદા પાસેથી આપણે આજે ખાસ કરીને અંજીરની ખેતી વિશે થોડી માહિતી લેવાના છે અને તમારી સાથે શેર કરશું. તો આની ખેતી પોસિબલ છે કે કેમ તેના વિશેની જે સંપૂર્ણ માહિતીની વાત કરશું આપણી યુટ્યુબ ચેનલ BR Farmer પર. તો ચાલો આપણે વાત કરીએ. દાદા, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ જયરામભાઈ ગોવિંદભાઈ ધ્રાંગડ, જુનાગઢ જિલ્લાના બોડી, માળિયા તાલુકાના બોડી ગામનો વતની છું અને છેલ્લા ઘણા સમય ત્યાં 35-35 વર્ષ ત્યાં ફાર્મ હાઉસ ધરાવું છું.
હમ
તુલસીબાગ નામનું આપણું ફાર્મ હાઉસ છે અને મેં યુટ્યુબમાં જોયા પછી જાણવા મળ્યું કે ભાઈ આંબા સિવાય પણ બીજી ઘણી બધી આપણા સૌરાષ્ટ્રમાં વેરાયટી બને છે.
હમ
તો મને જાણવા મળ્યા પછી કલકત્તાની બાજુમાં હું ગયો, ત્યાં ચેક કર્યું તો મને ડાયના નામની વેરાયટી અંજીરની મળેલી. એ ત્યાં બધું જોયું, નિરીક્ષણ કર્યા પછી થોડા ઘણા રોપા ત્યાંથી લાવી અને મારી વાડીએ મેં વાવેતર કર્યું અને છેલ્લા 3.5 મહિનામાં 2.5થી 3 ફૂટનો છોડ તેમાં ત્યાં anjeer લાગી ગયું છે.
હમ
અને કાયદેસર તો વરસાદ પછી જ આપણે anjeer વાવીએ તો દિવાળી પછી એનો ફાલ લાગે અને ઉનાળામાં આખર સુધીમાં anjeer તૈયાર થઈ જાય.
હમ હમ
anjeer સુકાણા પછી એની કિંમત 2,000થી 3,000 રૂપિયા હોય છે અને આપણા સૌરાષ્ટ્રના લેવલમાં 25થી 30, 35નું વેરિએશન હોય ત્યાં સુધી anjeer આપણા સારી રીતે થઈ શકે છે.
હમ
તો અંજીરની ખેતી ઓછે ખર્ચે, ઓછે પાણીએ, કોઈ પણ જાતની માવજત કે દવાની જરૂર વિના આપણે ખરેખર anjeer કરી શકીએ અને મોટો ખેડૂતને ફાયદો મળી શકે એમ છે.
હમ હમ. તો આની જે મેન એક વાત હોય છે ખેડૂતને કે આને જમીનનો મેન પ્રશ્ન હોય છે, કયા પ્રકારની જમીન જોઈએ, સારા પ્રકારની જમીન હોય, જે ફળદ્રુપ જમીન હોય ત્યાં લગાવવી જોઈએ કે પછી આપણે જે કાદાવાળી જમીન છે, પથરાવાળી જમીન છે. દાખલા તરીકે આપણે ત્યાં વિસ્તારના અંદર ખાસ કરીને એવી જે કાર્મીન જે પથ્થરની જમીન છે તેના અંદર આ ખેતી કરવા જેવી છે કે કેમ, તેના વિશેની માહિતી આપણા દર્શક મિત્રોને.
તો કાયદેસર કાળી જમીન હોય કે હાવ ડુંગરાળ જમીન હોય કે હાવ બેકાર જમીન હોય તો ત્યાં પણ આ વેરાયટી જંગલી જાત છે, એટલે આ વેરાયટી સારી ઉત્પાદન મળી શકે.
હમ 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 હમ
પાણીની બહુ જરૂરિયાત નથી, ટપક પદ્ધતિ તમે કરો કોઈ પણ જગ્યામાં આ અંજીરનું ઉત્પાદન મળી શકે એમ છે.
હમ હમ હમ
મારા પોતાના ઘણા બધા અનુભવ મેળવ્યા પછી મેં ચાલુ કર્યું છે આ વખતે.
આનું વાતાવરણ છે તે સીધું કેવી રીતના અસર કરે છે કે નથી અસર કરતું?
આનો ઉનાળામાં ગરમી હોય તો ત્યાં સુધી કોઈ તકલીફ ન પડે, ગરમીમાં જ anjeer મેજોરિટી પાકે છે.
હમ હમ હમ
એટલે ઉતાણી પછી આનો પાક પરિપક્વ થઈ છે, જૂન જુલાઈ સુધી આના ફળ પરિપક્વ થઈ જાય, એ પછી પરિપક્વ કરીને બહાર સેલિંગ થતા હોય છે.
હમ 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 હમ. જે આના અંદર રોગનું ખાસ કરીને ખેડૂતને બીક હોય છે કે રોગ કયા પ્રકારના આવે છે, શું માવજત લેવી. આપણે જે વાઈ તો દઈએ આપણે ઘણા એકરના અંદર કે ખેતરના અંદર કે, તો એના અંદર રોગ કયો કયો આવે છે તે તમે જે બતાવજો આપણા દર્શક મિત્રોને.
મેજોરિટી આ એવી જાત છે કે આમાં કોઈ પણ જાતનો રોગ લાગુ પડતો નથી અને ઓર્ગેનિક એ તમે બનાવી શકો, કોઈ દવા છાંટવાની કાંઈ જરૂર પડતી નથી અને ઓટોમેટિક તમારા ઓટોમેટિક થાય છે.
હમ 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 હમ
એટલે ઓછે પાણીએ અને 35થી 40 ડિગ્રી તાપમાન હોય ત્યાં સુધી આ પૂરેપૂરી શક્યતા અંજીરની મળી શકે છે અને મેં આનું પરિણામ મેળવ્યું છે.
હમ હમ.
એટલે દવાની કંઈ માવજતની જરૂર નથી, થોડો ઘણો ટપક પદ્ધતિ આપીએ તો અંજીર ઝાડવા આપણે ત્યાં થઈ શકે, શક્યતા પૂરી છે.
વાવવા બાદ 5 મહિનામાં તેનું ફ્લાવરિંગ આવી જાય છે.
દિવાળી વરસાદ જૂન જુલાઈમાં તમે આનું વાવેતર કરો કલમનું, તો દિવાળી પછી તમારું પ્લાનિંગ ચાલુ થઈ જાય છે અને ઉતાણી ઉપર તમારું પાકી જાય છે અને કદાચ વહેલું પાકે તો 2 વખત પણ anjeer આવી શકે છે.
હમ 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 હમ. ને અને ખાસ કરીને માર્કેટની વાત કરીએ તો તે માર્કેટ આપણે ક્યાં અને ગોતવા જવી પડે કે શું?
હાલમાં અત્યારે હજી કોઈ વાવેતર સૌરાષ્ટ્રમાં જોઈએ એટલું થયું નથી. 2-3 ખેડૂતે કર્યું છે, પણ જાતે પોતે સેલિંગ કરીને વેચે છે અને જોઈએ એટલું માર્કેટ ત્યારે જો મોટે પાયે જો વાવેતર થાય તો નજીકમાં સૌરાષ્ટ્રમાં કોઈ મોટું એનું પ્રોડક્શન બનાવી અને વેચી શકે છે.
હમ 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 હમ
અત્યારે જે જે ખેડૂત બનાવે છે, કોઈ જ્યુસ બનાવે છે અને પોતે પોતાની રીતે સેલિંગ કરી અને વેચાણ કરે છે.
હમ હમ. ને આપણે જે દેખેલું છે, જે પોતે ખેડૂત બનાવે છે તે પણ સારી એવી જે આવક મેળવી રહ્યા છે, જે પોતે તેની બ્રાન્ડ બનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી ને સારી એવું આવક તે લોકો મેળવી રહ્યા છે ઓર્ગોનિક ખેતી કરીને.
મેં 2-3 વીડિયો જોયા હતા, ત્યાં રૂબરૂ મુલાકાત કરી છે.
હમ હમ હમ
એને 4થી 5 એકરમાં વાવેતર કર્યું છે અને મોટે પાયે સેલિંગ કરે છે. એની પાસેથી પણ મેં ઘણી બધી પ્રેરણા મેળવી અને મેં પોતે આ વખતે ચાલુ કર્યું છે.
હમ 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 હમ
એટલે અશક્ય વસ્તુ નથી, ખેડૂત ધારે તો ગમે એટલું કરી શકે છે.
હમ હમ. આમાં ખાસ કરીને કેટલી વેરાયટી આપણા સૌરાષ્ટ્રના અંદર જે વાવવા લાયક જે ભલામણ તમે કરી શકો?
અત્યારે તો મૂળ તો આ આઈટમ અફઘાનિસ્તાનની છે, પણ મેજોરિટી વેસ્ટ બંગાળમાં કે કલકત્તા સાઈડમાં એ લોકોએ મોટે પાયે વાવેતર કર્યું છે.
હમ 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 હમ
ત્યાંથી બધો માલ આવી અને વાવેતર તે બધા કરે છે.
હમ હમ.
અને ડાયના નામની વેરાયટી છે, એ ક્વોલિટી સારી છે.
તે અત્યારે ખોલ.
એમાં 2 ટાઈપના આવે છે, લીલા કલરનું થાય છે અને લાલ કલરનું પણ થાય છે.
હમ હમ.
એ મેન કલકત્તાની આઈટમ અત્યારે આવે છે આપણી પાસે.
હવે જે ખેડૂત મિત્રોને માહિતી લેવી હોય અથવા ખરીદવા હોય તો તમે શું ભલામણ આપશો આપણા દર્શક મિત્રોને?
અત્યારે જો ખુલ્લી જગ્યા હોય અને વચ્ચે 5 વર્ષ તમે 2-4 વર્ષ તો વાવેતર અંદર ખુલ્લી ખેતીમાં કરી શકો છો.
હમ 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 હમ
ખરેખર ઓછે પાણીએ આ જો ખાલી ફક્ત વીઘા એકનું કરો તો 70-80 ઝાડવા થાય કે 100 ઝાડવા થાય, પણ એને અખતરો કરી અને સેલિંગ કરી શકાય.
હમ
અને ઘર મેળે તમે anjeer, મારી પાસે બધી એટલી ટેકનોલોજી છે, તમે ગમે ત્યારે મને પૂછી શકો ને ત્યાં ઘર મેળે anjeer તમે બનાવી શકો.
હમ
તો ના anjeer પરિપક્વ થાય તો ઘરે તમારે જો ખાવા હોય તો સાંજે દૂધમાં પલાળી અને સવારે પરિપક્વ થઈ જાય એટલે દૂધની સાથે કયો તો કેલ્શિયમમાં જથ્થાબંધ મળે અને હાડકાં જે તમારે મજબૂત બનવા હોય તો હાડકાં પણ એનાથી મજબૂત બને.
હમ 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 હમ. હવે જે મિત્રોને ખરીદવી હોય તો તમે કેવી રીતના પહોંચાડશો?
નજીકના એરિયામાં જો કોઈ આવે ને તો બહાર તો હજી સેલિંગ નથી કરી શક્યો, પણ નજીકના એરિયામાં કોઈ પણ મારી પાસે કેસર આંબાની નૂતન કલમ, ભેટ કલમ લેવા આવે છે ત્યારે એને રૂબરૂ આપી શકું છું.
હમ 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 હમ. જો મિત્રો આપણે જયરામ દાદા છે, તેઓ એક કલમ પણ બનાવે છે કેરીની, જમ્બો, કેસર, બાકી બીજી ઘણી વેરાયટી છે, તેના સાથે અંજીરનું પણ કરે છે. જો મિત્રો તમારે આના વિશેની વધુ માહિતી લેવી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકશો, કોન્ટેક્ટ નંબર આપેલા છે વિડીયોમાં. તો મિત્રો ચેનલમાં તમે નવા હો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો.